તળાજા શહેરના સરતાનપર રોડ પર આવેલા એવન પાર્ક પાસે એક અતુલ પેસેન્જર રિક્ષા અને આખલા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મળતી માહિતી મુજબ રિક્ષા અને આખલા વચ્ચે અચાનક અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર પાંચ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક તળાજા ખાતેની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હોવાથી વધુ સારવાર માટે ભાવનગર રિફર કરવામાં આવેલ.
હા. રિક્ષા પડી છે, જવું છે. રિક્ષા પડી છે અહીંયા.
કયા કલર? બસ, હવે અત્યારે કાંઈ ન હોય અમારા ભાઈ.